આ મૂળજી બ્રહ્મચારી મહાન નિષ્કામી છે ને એમના હાથની કરેલી સેવા અમને ગમે છે ને આ બ્રહ્મચારીમાં ઈશ્વરના ગુણ છે. એવા મુકુંદાનંદ બ્રહ્મચારી ગામ મછિયાવના વતની હતા. એમનું નામ હતું મૂળજીભાઈ. નાનપણથી મૂળજીભાઈને એક ટેક હતી કે પરણવું નથી, બ્રહ્મચર્ય પાળીને પ્રભુને ભજવા. આજીવિકામાં યજમાન વૃત્તિ હતી. એમના પિતાએ લગ્ન કરવા માટે બહુ સમજાવ્યા. આ કળિયુગમાં બ્રહ્મચર્ય ન પાળી શકાય એવો ખૂબ ઉપદેશ આપ્યો, પણ મૂળજીભાઈ એકના બે ન થયા અને ન જ પરણ્યા. યજમાન વૃત્તિ એટલે કે ઘણાને ઘેર જતા આવતા, સૌની સાથે હેતપ્રીતથી વર્તતા. પણ એક પ્રસંગ એવો બન્યો કે જેથી આ સમાજને છોડી દેવાનું મન થઈ ગયું. એકવાર પોતાના યજમાનની દીકરીને સાસરેથી તેડી લાવવાની હતી. મૂળજીભાઈ તે બાઈને લઈને મછિયાવ આવતા હતા. રસ્તામાં રાત્રે એક ગામમાં રોકાયા. હાટડીમાં બાઈને સુવારી પોતે બહાર સૂતા. મૂળજીભાઈનું સુંદર અને સશક્ત શરીર જોઈને અને એકાંતનો યોગ પામીને પેલી બાઈના મનમાં અનીતિના વિચારો આવતા. ઊભી થઈ મૂળજીભાઈ પાસે આવી. મૂળજીભાઈ તરત બેઠા થઈ ગયા અને કહ્યું કે કેમ બહેન, બીક લાગે છે? અહીં બીક જેવું નથી, જા સૂઈ જા. થોડીવાર પછી ફરીથી આવી તો પણ એ જ રીતે પાછી મોકલી સુવાડી દીધી. પણ નિર્દોષ એવા મૂળજીભાઈને ખબર નહોતી કે ખરાબ વિચારથી મારી પાસે આવે છે. પણ સવારે ચાલ્યા ત્યારે જોયું કે બાઈનું મોઢું ઉતરી ગયું છે. એમના પેટમાં પાપ હતું એટલે ગભરાઈ કે આ વાત ગામમાં જાહેર થશે તો મારી આબરૂ જશે, એ બીકે ગભરાઈ ગયેલી. ત્યારે એમના રાતના આશયનો ખ્યાલ મૂળજીને આવ્યો. આ એક પ્રસંગથી મૂળજીભાઈને નક્કી કરી લીધું કે બસ, આ સમાજની વચમાં પણ રહેવું નથી અને એક દિવસ ચાલી નીકળ્યા. લોજમાં રામાનંદ સ્વામી પાસે જઈ દીક્ષા લઈ મુકુંદાનંદ નામ ધારણ કરીને રહ્યા. પછીથી શ્રી હરિ પધાર્યા એમનો નિશ્ચય થયો અને ભક્તિ ઉપાસના કરવા લાગ્યા. શ્રીજી મહારાજની આજ્ઞા એ જ બ્રહ્મચારીનું જીવન હતું, એટલે કે મહારાજની જીભ વળે તેમ બ્રહ્મચારીનું શરીર વળે. વડતાલમાં શિખર પાછળના ચોકમાં મહારાજ સભા કરી બિરાજતા હતા. ઉપર પ્રદક્ષિણામાં બ્રહ્મચારી હતા. ત્યારે મહારાજે પાણી માંગ્યું એટલે તરત જ ત્યાંથી પડતું મેલ્યું અને પાણી પાયું. મહારાજ કહે, બ્રહ્મચારી, આમ શા માટે કર્યું? એક હાથ પગ તૂટી જાય તો? મહારાજ, આપને પાણી જોઈએ ને, હું પગથિયાં ઉતરવા જાઉં એમાં વાર થાય ને, બાકી તો રક્ષા કરનારા તમે બેઠા છો. આવી એમની સેવા નિષ્ઠા હતી. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં ભગવાનનું અખંડ ચિંતન રહેતું. કોઈ ગામમાં એક હરિભક્તને ઘેર રાત્રે મહારાજ કથા વાર્તા કરતા હતા. ઢોલિયા પાસે બેઠેલા બ્રહ્મચારીને નિંદ્રાનું ઝોકું આવી ગયું. એકદમ ભડકીને ઊભા થઈ મહારાજને ઉપાડીને ઘરથી બહાર નીકળી ગયા. સભામાં હા હા હો હા થઈ પડી.
બ્રહ્મચારી, આ શું કર્યું? મહારાજે પૂછ્યું. પ્રભુ, મને સપનું આવ્યું હતું કે જાણે કોઈ ઘરમાં તમે છો ને આગ લાગી છે એટલે જલ્દી તમને બહાર લઈ જાઉં. એ સપનાના કારણે આમ બન્યું, બ્રહ્મચારીએ કહ્યું.
નંદ સંતોના જીવન ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.